કાજુ દ્રાક્ષ આઇસ્ક્રીમ બનાવવા 1/4 કપ કાજુને ગ્રાઇન્ડ કરી 1/4 કપ દૂધ એડ કરી પેસ્ટ બનાવી લઈએ. હવે કઢાઈમાં 500 ગ્રામ દૂધ એડ કરી ઉભરો આવવા દઈએ અને ગેસની ફ્લેમને મીડિયમ કરી હલાવતા રહીને 5 મિનિટ ઉકાળી લઈએ અને કાજુની પેસ્ટ એડ કરી મિક્સ કરી લઈએ. હવે અડધો કપ ખાંડ એડ કરી 7થી 8 મિનિટ ઉકાળી લઈએ. હવે 2 ચમચી કોર્નફ્લોરમાં થોડુંક ઠંડુ દૂધ એડ કરી મિક્સ કરી લઈએ અને દૂધમાં એડ કરી સતત હલાવતા રહીને 3થી 4 મિનિટ ઉકાળી લઈએ અને ઠંડુ થવા દઈએ. હવે આઈસ્ક્રીમની વચ્ચે બાઉલ રાખી તેમાં 1 કપ વ્હીપ ક્રીમ એડ કરી ઇલેક્ટ્રિક વેસ્કરથી 5 મિનિટ ક્રીમને ફેટી લઈએ. હવે ઠંડો થયેલો આઈસ્ક્રીમ બેચ અને 5 ટીપા વેનીલા એસેન્સ એડ કરી વેસ્કરથી ફેટી લઈએ. હવે બાઉલને એલ્યુમિનિયમ ફોઇલ પેપરથી ઢાંકીને ફ્રીજમાં 4થી 5 કલાક મૂકી દઈએ. 5 કલાક પછી બીટરથી ફરી બીટ કરી લઈએ. હવે કાજુ અને દ્રાક્ષના ટુકડા એડ કરી મિક્સ કરી લઈએ અને ડબ્બામાં કાઢી કાજુ અને દ્રાક્ષના ટુકડા એડ કરી ઢાંકીને ફ્રીઝરમાં મૂકી દઈએ અને સ્કૂપથી કાઢી લઈએ.